બેરલમાં ખેડૂતે હાથે જુગાડ કરેલો છે. તમે જોઈ શકો છો કે ઢાંકણું માટે એમસીલ મારી અને આ ઢાંકણાનો હોલ પાડીને ઢાંકણું અહીંયા બેસાડી દીધું, એટલે ઝડપથી આપણે ડોલથી અથવા કોઈ પણ. નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે ખાસ કરીને વિડીયોમાં લઈને આવ્યા છે કે ભાઈ દવા માટે ઝડપથી કઈ રીતે છાંટી શકીએ, અને અત્યારે બધાને માણસોની આમ તો શોર્ટેજ જ હોય છે, અને મોટા ખેડૂતોને અથવા તો આપણે ભાડે પણ ચલાવવા માટે ટ્રેક્ટરની પાછળ પીટીઓ ઉપર હાલે એવો આજે દવાનો પંપ લઈને આવ્યા છે. કેટલામાં બન્યો છે, કઈ કઈ રીતે ફિટિંગ છે, અથવા તો તમારે ત્યાં બનાવવું હોય તો કઈ રીતે ફિટિંગ કરવું હોય બધી માહિતી આપશું. કેવો ચાલે છે એ પણ તમને વિડીયોમાં બતાવીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને આપણે વિડીયોની શરૂઆત કરીએ તો કે ભાઈ આ યુવરાજ ટ્રેક્ટર ઉપર પીટીઓ ઉપર ચલાવે છે, તો ભાઈ નજીકથી બતાવજો આપણે આને કઈ રીતે બનાવેલો છે. તમે જોઈ શકો છો કે માંથી રોટાવેટર જેવી નાની બે ચોકડીઓ છે, પછી બે પેડેસલ અને પુલીનું સેટિંગ કરેલ છે. પુલીનું સેટિંગ તમારા ટ્રેક્ટર મુજબ થાય. ખેડૂત મિત્રો, આ છે 3 પિસ્ટનનો જે પંપ આવે સર્વિસ માટેનો, એ પંપ છે રેગ્યુલર આપણે આવે એ. અને એની માટે આ સ્ટેન્ડ જો તમે જે રીતે પંપ ફિટ કરવાનો થાય એવી રીતે સ્ટેન્ડ બનાવેલું છે. અહીંયાથી આગુ પાછું આપણે બેલ્ટ ટાઈટ કરવા માટે પંપને હટાડી શકીએ છીએ. અને આ રીતે પુલીઓનું બધું મસ્ત સેટિંગ કરેલું છે. અને પછી આપણે આગળ ઉપરની જો ઘોડી પણ તમે જોઈ શકો છો, ફરતી બાજુથી એવી નાની ફ્રેમ બનાવેલી છે. જો આની નીચેની ફ્રેમની વાત કરીએ તો 2 ફૂટની એની આમ આડી પહોળાઈ છે અને આમ લંબાઈ છે 2.5 ફૂટ ઉપર અને 2.5 ફૂટ આસપાસ છે. જેના એ રીતે સપોર્ટ જરૂર પડે એ પણ મુજબ આપેલા છે. અને 4 એંગલ ઊભા કરી અને બેરલમાંથી નીચે બતાવો ભાઈ, પાટો મારેલ છે એવો ગોળ, જોઈ શકો છો કે બેરલ આરામથી રહી જાય. અને ઉપર એવી રીતે પટ્ટીનો સપોર્ટ આપી દીધો છે, એટલે એકદમ સસ્તું પડે આ બેરલ વાળું કામકાજ, કારણ કે આપણે 500 થી 600 કે 700 રૂપિયામાં આ બેરલ મળી જાય. અને બેરલમાં ખેડૂતે હાથે જુગાડ કરેલો છે. તમે જોઈ શકો છો કે ઢાંકણું માટે એમસીલ મારી અને આ ઢાંકણાનો હોલ પાડીને ઢાંકણું અહીંયા બેસાડી દીધું, એટલે ઝડપથી આપણે ડોલથી અથવા કોઈ પણ વાસણથી આપણે એને અહીંયા પાણી આપી શકીએ એના માટે. અને આ નળી છે મેન, જે આપણે અહીંયાથી પાણી ઉપાડતી હોય દવાનું પાણી એ, અને આ છે રિટર્ન, જે વધારાનું પાણી પ્રેશર વધતું હોય એ પછીનું પ્રેશર હોય એ આમાં આવે, જે આ વાલથી આપણે એમાં પ્રેશર વધઘટ કરી. જો ખેડૂત મિત્રો, આપણે આ રિટર્ન હતી નળી એને કાઢી લીધી છે અને કેટલો પ્રેશર છે એમાંથી વધઘટ કરતા જાય એ પ્રમાણે રિટર્નની નળીમાં પાણી વધઘટ થતું જાય, એટલે રિટર્ન જે પાલ હોય એ નીકળી જાય. જેટલો આપણે પ્રેશર રાખવું હોય એટલો રહી જાય. જો સાવ રિટર્નમાં ઓછું થઈ ગયું, ભાઈ પ્રેશર વધાર્યું એટલે રિટર્નમાં ઓછું થઈ ગયું, ભાઈ પ્રેશર ઘટાડો તો જો વધતું જાય નળીમાં. આ રીતે તમારે એમ થાય કે ભાઈ આપણે ઓછી દવા છાંટવાની છે, માપનો ફુવારો મારવાનો છે, પાક નાનો છે, પાક મોટો છે, ફૂલ ફુવારો બોલાવવો છે, જેવું તમારે બોલાવવું હોય, આમાં તમારે હોલ ઓછા કરવા હોય તો અહીંયા પ્રેશર ઓછો કરી નાખવાનો, એ રીતે સેટિંગ હાલે. અને ટ્રેક્ટર તમે જોઈ શકો છો એકદમ સ્લો લીવરમાં હાલે છે. હાવ ટ્રેક્ટરને તો રેસ દેવો જ નથી પડતો, એ રીતે પુલીનું સેટિંગ કરેલ છે.
આને તમારે ફક્ત અહીંયાથી જ સેટિંગ થઈ જાય. અત્યારે આમાં યુવરાજ ટ્રેક્ટરમાં અહીંયા નીચે આ જે મેન છે એ 8ની છે અને અહીંયા 4ની છે, એટલે 4 ઇંચનો ગાળો ટૂંકમાં પુલીમાં છે. પંપ બાજુની જે પુલી હોય 4 ઇંચ નાની છે. મિત્રો, આમાં તમે છે ફોલ્ડિંગ બનાવેલું છે, એક હારે 10 ચાં અત્યારે 26ના ભાઈ છાંટે છે, પણ એની એવી રીતે સેટિંગ કરેલ છે કે 28ના ચાંસ હોય તો પણ એક હારે 10 છાંટે. તો હવે આવડું મોટું લાંબુ કનેક્શન થાય, એટલી વધારે નોઝલ થાય, તો એનું કઈ રીતે સેટિંગ કરવું એ પણ બહુ મસ્ત આઈડિયા મારીને બનાવેલ છે. તો એની વિશે આપણે માહિતી. એટલે જે આખી લંબાઈ છે એ તમને 28ની જારીએ 10 નોઝલ હાલે ત્યાં સુધીની લંબાઈ છે. અને આનું છે 5 ફૂટ આજુબાજુ આ પાઇપ રાખેલ છે, આપણે રસ્તામાં ના મળે નડે નહીં એટલું ફિક્સ પાઇપ રખાય. અને નીચે એંગલ મારી એક અને ફોલ્ડિંગ કરી નાખેલ છે, જેમાં તમે આ બોલ કાઢી નાખો અહીંયાથી, એટલે આ પટ્ટીનો બોલ અહીંયાથી કાઢી નાખવાનો. નજીક બતાવો, આ પટ્ટી એના સપોર્ટ માટે છે કે આ ઝૂકી ના જાય વધારે. અમુક ઘણા મિત્રોને તમે જોયું હશે કે દોરિયું બાંધેલી હોય, પણ એ બહુ ધ્યાન રાખવું પડે. આ એક ફિક્સ માપ છે. અને આને કેટલું નજીકથી ભાઈ લઈ જાવજો, આને કેટલું હેઠા ઊંચી રાખવી આપણે. જો કદાચ એમ થાય કે ભાઈ આ નળી ઝૂકી ગઈ છે, તો આને આ રીતે તમે અહીંયાથી અધર નીચે પણ કરી શકો છો, જેટલી ઝૂકી હોય એટલી, જો આ પ્રમાણે. અને બધા જ નોઝલોમાં પણ એ જ રીતે છે. નોઝલ તમારે સેટિંગ કરવી હોય બધી, તો બધી ફોલ્ડિંગ છે કઈ રીતે છે જુઓ તમે. આ એક બોલ ઢીલો કરો આ રીતે, ખાલી હાથેથી, કોઈ પાના પકડ કાંઈ નહીં, ગમે ત્યાં લઈ જઈ શકો. અને નળીમાં એટલું એડજસ્ટ રાખ્યું છે કે 30ની જારી સુધી નળી પોળી થઈ શકે. અને નળી પણ કઈ રીતે નોઝલ ફિટિંગ છે જુઓ, આ રીતે અહીંયા કોટ આ બેસાડી દીધા છે બધા. અહીંયા ફક્ત તમારે નોઝલ જ બદલાવવાની રહે પછી. બહુ મસ્ત અને ઈજી આઈડિયાથી કામ લીધેલું છે. અને આ કામ આપણે સહેલું પણ પડે, જારી બદલે અથવા તો આપણે આગા પાછું કરવાનું થાય તો પણ. ખેડૂત મિત્રો એમ થાય કે કોઈ મગફળી મોટી થઈ કે ઊંચા વાલવારે છે, આ ઘોડી અડે છે જમીનમાં નીચે, તો આપણે ચોકડીઓ પણ એ રીતે રાખેલી છે કે આને ઘોડીને અધર કરીએ અને ચોકડી થોડી ત્રાસી રહીએ તો પણ એ આરામથી ચાલે. છતાં એમ થાય કે આપણે સ્પ્રે છે દવાનો વધારે ઊંચોથી હાઈટથી મારવાનો છે, અથવા તો કોઈ આપણો પાક એવો છે કે હાવ નીચોથી મારવાનો છે, તો અહીંયા પણ એડજસ્ટેબલ બનાવેલું છે. જો આ બાજુથી બતાવો ભાઈ, અહીંયા પણ એ જ રીતે ફોલ્ડિંગ આઠાની બોલમાં છે. આને તમે ઢીલું કરો એટલે ઉપર નીચે આરામથી થાય. અને આ તાણિયાને બેયને ઢીલા કરવાના, એટલે જે પ્રમાણે સેટિંગ હોય એમાં ત્રણે ત્રણ બે તાણિયાના બોલ અને એક આ પછી ટાઈટ કરીને રેવલ રાખીને રાખી દેવાનું. બધું જ ઈજી અને ફોલ્ડિંગ છે. હવે તમને આપણે બતાવીએ કે આ કઈ રીતે સકેલાઈ જાય, પછી આની વાત કરીશું કિંમતની. અને ખેડૂત મિત્રો તમે જુઓ, આ એકદમ ફોલ્ડિંગ છે. અહીંયાથી આ બોલ ખોલ્યો એટલે મિજાગરા ટાઈપનું છે અહીંયા, અને સંકેલાઈ ગયું અને સાંકડા રસ્તામાં પણ હાલ્યું જાય. ભાઈ આમ પાછળથી બતાવો કે કઈ રીતે આ એકદમ ફિટિંગ થઈ ગયું અને કાંઈ બીજું ફોલ્ડિંગમાં નથી. આ બે જે તાણિયા હતા એના બેયના બોલ છટકાવી નાખવાના અને આ એકદમ ફિટિંગ થઈ ગયું. ટ્રકમાં આપણે કદાચ એવું થાય કે નાનું ખેતર હોય તો વારંવાર આમાં કાંઈ જાજી વાર લાગે કે ખોલફીટ કરવી કે કાંઈ નહીં. અને આ ભાઈએ કરાવેલ છે જામ ખંભાળિયા ખોડિયાર વેલ્ડિંગ. અને વધુ માહિતી માટે ભાઈના પણ નંબર નાખું છું. કોઈ ખેડૂત મિત્રોને ઘણા બધા આપણે નંબર નહીં નાખીએ તો એવો મેસેજ આવશે કે ભાઈ તમે ક્યાં કરાવ્યું, શું છે.
તો એની માટે થઈને ખાસ ભાઈના નંબર નાખું છું, તમે વધુ માહિતી માટે એમાં પણ ફોન કરી શકો છો. અને આ તમને જેટલી વસ્તુ બતાવી, જે જે આપણે આ ટાઈપની સિસ્ટમ, આ એક ભાઈએ ઢાંકણું અહીંયા ઘરે આવીને બેસાડેલું છે આ ટાઈપનું, આ ભાઈને આ 28,000માં કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતનું બધું જ A to Z જે તમને જે આપણે માહિતી આ વિડીયોની અંદર બતાવી એ બધું એમાં આવી જાય છે અને સરસ કામ છે, ઝડપથી કામ થાય. તમે આ મોટા ટ્રેક્ટરમાં પણ ચલાવી શકો એ રીતે સેટિંગ કરીને. એટલે વધુ માહિતી માટે ભાઈનો કોન્ટેક્ટ કરજો. અને આ રીતે આપણે દવાનો સ્પ્રે પંપ છે, સસ્તો અને સારો થઈ જાય અને કામ પણ સારું, સાચવવો પણ સહેલો. તો આવા જ ખેતીને લગતી માહિતી સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપણી ચેનલમાં જોડાયેલા રહેજો. નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.